નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગુજરાતી કાઠિયાવાડી રીતે લસણની કળીનું શાક, એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં, જે તમને બાજરીના રોટલા સાથે ખાવાની મજા આવશે. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલી બેલ આઇકનની ઘંટી જરૂરથી દબાવજો, જેથી તમને આવી અલગ અલગ નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. લસણની કળીનું શાક બનાવવા મેં અહીં પોણા કપ એટલે કે થ્રી બાય ફોર્થ કપ જેટલી, વજનમાં દોઢસો ગ્રામ જેટલી લસણની કળી ફોલીને લઈ લીધેલી છે. જો લસણની કળી મોટી હોય તો આવી રીતે વચ્ચેથી બે ભાગ કરી લેવા અને માપસરની હોય તો એમનેમ જ રાખવા. આટલી લસણની કળીમાંથી ત્રણથી ચાર વ્યક્તિને ખાઈ શકાય તેટલું શાક બનશે. શાક બનાવવાનું ચાલુ કરીએ. એક નોનસ્ટિક પેનમાં મેં મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર બે ચમચી જેટલું તેલ અને બે ચમચી જેટલું ઘી મૂકીને ગરમ કરવા માટે મૂકી દીધું છે. તમે એકલું ઘી કે એકલું તેલ પણ લઈ શકો. ઘીથી લસણની કળીનો ટેસ્ટ સારો આવશે. ઘી તેલ ગરમ થાય એટલે આપણે જે લસણની કળી તૈયાર રાખી છે તે તેમાં એડ કરીને આપણે તેને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર ચલાવતા રહીને ફ્રાય કરી લેવાની છે. લસણની કળી આપણે થોડી એવી golden brown colour, light colour જેવો થાય એટલે ત્યાં સુધી ફ્રાય કરવાની છે. એકદમ ડાર્ક કલર નથી કરવાનું, થોડી સોફ્ટ થાય અને લાઇટ ગોલ્ડન કલર થાય એટલે જેવી આપણે શાકમાં જોઈએ છે તેવી આપણી કળી થઈ ગઈ છે. લસણની કળીને આપણે બહુ વધારે ફ્રાય નથી કરવાની, લાઇટ ગોલ્ડન કલર થાય એટલે હવે તેને આપણે એક બાઉલમાં પાછી કાઢી લેશું. બહુ વધારે ફ્રાય કરવાથી આપણી લસણની કળીનો ટેસ્ટ જ્યારે શાકમાં નાખીશું ત્યારે સારો નથી લાગતો, એટલે આપણે આવી રીતે મીડિયમ જ ફ્રાય કરવાની છે, આખી રહે તે રીતે. લો ગેસની ફ્લેમ રાખીને આપણે લસણની કળી બધી લઈ લીધી છે અને હવે તે જ પેનમાં મીડિયમ ગેસની ફ્લેમ કરી દઈશું અને શાક બનાવવાનું ચાલુ કરીશું. શાક શાક બનાવતા પહેલાં આપણે તેનો વઘાર કરી લઈએ. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ગરમ તેલમાં અડધી ચમચી જીરું, જીરું તતડી જાય એટલે તેમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. હિંગ અંદર ફૂલી જાય એટલે તેમાં છથી સાત લીલા લીમડાના પાન એડ કરીશું અને ત્રણ જેટલા સૂકા લાલ મરચાં એડ કરીશું. આ બધું સારી રીતે સોટે થઈ જાય એટલે હવે તેમાં જે મેં અહીં અડધા કપ જેટલી ઓનિયન પ્યોરી, કાંદાની જે પ્યોરી તૈયાર કરીને રાખી હતી તે એડ કરીશું. મેં બે બે મીડિયમ સાઇઝના કાંદાને ગ્રીટ કરીને લઈ લીધા છે. તમે મિક્સચરમાં પણ ગ્રીટ કરી શકો. એકદમ સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. કાંદાને પ્યોરીને આપણે બેથી ત્રણ મિનિટ સુધી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આવી રીતે ચડવા દઈશું અને કાંદા ચડી જાય ત્યાં સુધી આપણે એક વાટકામાં ચોથા ભાગ જેટલું આપણે પાણી લઈને તેમાં અડધી ચમચી હળદર પાવડર, બે ચમચી લાલ મરચું પાવડર, તીખું તમે જે પ્રમાણે ખાતા હોય તે પ્રમાણે વધારે ઓછું લઈ શકો, અને એક ચમચી જેટલું ધાણાજીરું પાવડર લઈને આવી રીતે તેનું ઘોળ બનાવી લેશું. પાણીમાં આવી રીતે બધા મસાલાને આપણે બેટર જેવું કરીને પછી જ ગ્રેવીમાં એડ કરવાના છે. ત્યાં સુધીમાં આપણી ડુંગળીની ગ્રેવી પણ ચડી ગઈ છે અને હવે આ બેટરને આપણે ડુંગળીની ગ્રેવી ચડી જાય એટલે બેટ બેટરને આપણે ગ્રેવીમાં એડ કરી દઈશું. આવી રીતે મસાલા નાખવાથી મસાલાનો ટેસ્ટ પણ જળવાઈ રહેશે અને ગ્રેવી ચડતી વખતે મસાલાનો સ્વાદ પણ સારો આવશે. મસાલા તમારા ચોંટશે નહીં અને કલર પણ સારો એવો આવી જશે. એક મિનિટ સુધી આવી રીતે આપણે મસાલા મસાલાને ચડવા દઈશું અને હવે મસાલાને બરાબર મિક્સ કરીને તેમાં આપણે મેં અહીં પોણા કપ જેટલા ટમેટાની પ્યુરી તૈયાર રાખી છે. ત્રણ ટમેટાં મોટા મેં અહીં ગ્રીટ કરીને રાખ્યા હતા તે લઈ લેશો. તમે મિક્સરમાં પણ પેસ્ટ કરીને કે ઝીણા ઝીણા ચોપ કરીને લઈ શકો. ટમેટાની પ્યુરીને આપણે ગ્રેવીમાં મિક્સ કરી દઈશું અને પછી તેમાં ઢાંકણ ઢાંકીને આપણે ચારથી પાંચ મિનિટ સુધી લો ગેસની ફ્લેમ ઉપર ગ્રેવીને ચડવા દેશું, એટલે આપણી ગ્રેવી બરાબર ચડી જશે. તમે જુઓ તેમ તેલ પણ ઉપર આવી ગયું છે અને ગ્રેવી સારી એવી બની ગઈ છે અને શાકનો કલર પણ સરસ એવો આવી ગયો છે. અને હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મેં અહીં પોણી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. આપણે મીઠું અગાઉ ક્યાંય નાખ્યું નથી, એટલે શાકના પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. મીઠું આપણે આ ગ્રેવી ચડી જાય પછી જ નાખવાનું છે, પહેલાં નહીં. ને હવે શાકને બરાબર હલાવીને તેમાં આપણે જે લસણની કળી ફ્રાય કરીને રાખી હતી તે એડ કરી દઈશું અને લસણની કળીને આપણે ગ્રેવીમાં બરાબર મિક્સ કરીને ફરી પાછું ત્રણથી ચાર મિનિટ સુધી લો ગેસની ફ્લેમ ઉપર ચડવા માટે મૂકી દઈશું.
આવી રીતે કરવાથી મસાલાની ગ્રેવીનો જે ટેસ્ટ છે તે લસણની કળીમાં સારો એવો અબ્ઝોર્બ થઈ જશે અને કળી પણ એકદમ સોફ્ટ બની જશે. ત્રણથી ચાર મિનિટ પછી તમે જુઓ તો ગ્રેવી થોડી ઘટ થઈ ગઈ છે. તેમાં આપણે હવે પોણા કપ જેટલું થોડું એવું ગરમ પાણી એડ કરીશું. પાણી થોડું ગરમ હોય તેવું એડ કરવું, જેથી આપણી શાકની જે પ્રોસેસ છે તે ચાલુ રહે. અને ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે આપણે ગ્રેવીને અંદર પાણીને ઉકળવા માટે મૂકી દઈશું. પાણી ઉકળી જાય, તમે બે મિનિટ પછી જુઓ તેમ પાણી પણ ઉકળી ગયું છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. હવે ગ્રેવીને બરાબર હલાવીને શાકને ખાટો અને મીઠો ટેસ્ટ આપવા માટે આપણે અહીં એક ચમચી જેટલો લીંબુનો રસ અને ખટાશના પ્રમાણે એક ચમચી જેટલો ગોળ એડ કરીશું. તમે ખાંડ પણ લઈ શકો અને તમે તમારા ટેસ્ટ પ્રમાણે આ બંને વસ્તુ નાખી શકો. ગોળને લીંબુના રસને શાકમાં બરાબર મિક્સ કરીને તેમાં આપણે હવે કપના ચોથા ભાગ જેટલા ભાવનગરી જે મોળા ગાંઠિયા આવે છે તે એડ કરીશું અને એકથી બે મિનિટ સુધી આપણે તેને પાણીમાં ઉકળવા માટે મૂકી દઈશું. એકથી બે મિનિટ થાય પછી તો તમે જુઓ તો શાક પણ સરસ એવું બની ગયું છે અને ગાંઠિયા પણ શાકમાં ભળી ગયા છે. મેં અહીં કોઈપણ જાતના ગરમ મસાલા નથી નાખ્યા. જો તમે ખાતા હો તો અડધી ચમચી જેટલો ગરમ મસાલો એન્ડમાં તમે નાખી શકો. અને હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તેને સર્વ કરી લઈએ. જો તમે આખી લસણની કળીનું શાક ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં કેવું લાગ્યું તે જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય તો લાઇક ને શેર જરૂર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.